અરે, આટલા જલ્દી કેમ ઉઠી ગયા? હવે આ ઉંમરે જરા વિશ્રામ પણ લો. મમ્મીના શબ્દો સાંભળતા જ પપ્પા સમાચાર પત્ર ઉઠાવી ગુસ્સામાં જ બહાર વરંડા તરફ જતા રહ્યા. મમ્મી, તું પણ આમ. મમ્મીને સમજાવવા ગયા કે એમનો ગુસ્સો મારી ઉપર ઠલવાયો તો શું ખોટું રહ્યું? એમની ચિંતા કરવું એ જ મારો વાંક? જો તું એમની ખરેખર ચિંતા કરતી હોય તો તેમની સાથે એવું જ વર્તન કર જેવું એમના રિટાયર્ડ થવા પહેલાં કરતી હતી. વાતે વાતે આરામ કરવાની વાત ન કર પ્લીઝ. મારી સામે સમજદારીપૂર્વક ડોકું હલાવી હામી ભરતી એ રસોડામાં જતી રહી. માનવ જીવનનું પહેલું સોપાન એટલે શાળા, કોલેજ, યુનિવર્સિટીનો અભ્યાસ સફર. બીજું સોપાન એટલે કારકિર્દી, વ્યવસાયિક જીવનને જવાબદારીઓની પૂર્તિ અને છેલ્લું સોપાન એટલે રિટાયરમેન્ટ, નિવૃત્તિનો સમયગાળો. પપ્પા પોતાના જીવનના ત્રીજા છેલ્લા સોપાનમાં પ્રવેશ્યા ત્યારથી જ એમના સ્વભાવમાં ખૂબ જ તફાવત આવી ગયો. એક સફળ વિદ્યાર્થી, એક સફળ બેન્કર તરીકે જીવનના પહેલાં બંને પાસાઓમાં અતિ ઉત્તમ પ્રદર્શન આપ્યા પછી આ ત્રીજું સોપાન એમને માનસિક રીતે પજવી રહ્યું હતું એ હું તદ્દન સ્પષ્ટપણે જોઈ શકતો હતો. સ્વાભિમાન અને પુરુષાર્થના પર્યાયી મારા પપ્પાએ પોતાનું સમગ્ર જીવન પૂરી ધગશ અને નિયમિતતાથી વિતાવ્યું હતું. મારા દાદાને 6 દીકરાઓ અને 2 દીકરીઓ એટલે કે કુલ 8 બાળકો હતા. એમાં પપ્પા સૌથી નાના. તે સમયગાળામાં બાળકોની કારકિર્દી ઘડવાની આજ જેવી હરીફાઈઓ ન હતી. બાળકો મોટા થઈ પોતાનું જીવન જીવતા શીખી જ લેશે એવી વિચારધારાની વચ્ચે ઉછેર પામેલા પપ્પાએ ખૂબ જ નાની ઉંમરે સ્વનિર્ભરતા ગ્રહણ કરી લીધી હતી. અભ્યાસની સાથે સાથે છૂટક કાર્યો કરી એ જીવન ચલાવવાની તાલીમ પણ લઈ ચૂક્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અનવાઇલ યુ લર્નની આધુનિક વિચાર શ્રેણી તો પપ્પાએ ઘણા વર્ષો અગાઉ જ જીવનમાં ઉતારી દીધી હતી. મમ્મી સાથે લગ્ન કરી ભાડેના એક નાનકડા ફ્લેટમાં એમનું લગ્ન જીવન આરંભ્યું. મમ્મી પણ એક મધ્યમ વર્ગીય કુટુંબમાંથી જ આવી હતી. પપ્પાના સંઘર્ષમાં એ ખભેથી ખભો મિલાવી ચાલવા માંડી. પપ્પા પાસે એને આપવા માટે સોનાના દાગીનાઓ, ડિઝાઇનર વસ્ત્રો, મોંઘી કટલરી, આરામદાયક કાર ભલે ન હતા, પણ હા, એ મમ્મીને રાણી જેમ તો રાખતા જ. એ નાનકડા ફ્લેટની એ રાણી જ તો હતી. જે રીતે રહેવું હોય, જે કરવું હોય, જ્યારે ઉઠવું હોય, રવિવારે એનું રસોડું બંધ, દર રવિવારે તો બહાર જ જમવાનો ક્રમ. 5 સ્ટાર હોટલમાં નહીં પણ રસ્તા પરની નાની હોટલો કે સ્ટ્રીટ ફૂડની લારીઓ ઉપર. પણ પતિનો હેત માથે હોય તો એવા સ્ટ્રીટ ફૂડની સામે ગમે તેવા મોંઘા કેન્ડલ લાઇટ ડિનર પણ ઝાંખા પડી જાય. પતિના એ મધ્યમ વર્ગીય સ્કૂટર ઉપર ફરતી હોય ત્યારે એના ચહેરા પર ખુશી એવા ધનવાન હોવાનો પુરાવો આપી જતી. આખરે વ્યક્તિની આંતરિક ખુશીને સંતોષનું પ્રમાણ જ એનું સાચું પ્રારંભ. જૂની પેઢી પ્રેમમાં દાખવતી એ ધીરજ અને પરિપક્વતાને લીધે જ 100 વ્યક્તિઓએ જોડે એક એક વાર સંબંધ વિચ્છેદ એટલે કે બ્રેકઅપ કરવાની જગ્યા એ એક જ વ્યક્તિ જોડે જ અનેક વાર બ્રેકઅપને શીઘ્ર પેચઅપ કરી લેતી અને તેથી જ એમના સંબંધો પણ આજીવન ટકતા.
મારા જન્મ પછી તો જાણે બંનેના જીવનનું એક જ લક્ષ્ય બની રહ્યું, મારો યોગ્ય ઉછેર. એ લક્ષ્યની પાછળ બંનેએ દિવસ રાત એક કરી નાખ્યા. એકનો એક દીકરો, એના માટે બધું જ કરી છૂટવા બંનેએ કમર કસી નાખી. બાળપણમાં મારી પાસે બહુ મોંઘા રમકડાઓ કે વિડીયો ગેમ્સ ન હતા, પણ મારા પપ્પા હતા. એક બાળકને સૌથી સારી ભેટ કોઈ મળે તો એના માતા પિતાનો સમય, ફક્ત સમય નહીં, ગુણવત્તાયુક્ત સમય. મારું બાળપણ એ ભેટથી પૂરેપૂરું ભાગ્યશાળી બની રહ્યું. રમતના મેદાનમાં સાથે દોડવાથી લઈ શાળાના ઘરકામ ઉકેલવા સુધી, મારા નાનકડા મગજના તાર્કિક અતાર્કિક વિચારો સાંભળવાથી લઈ મારી દરેક મૂંઝવણને દૂર કરવા સુધી, મારી અંદર લાગણીઓનું સિંચન કરવાથી લઈ મને વ્યવહારુતા અને દુનિયાદારી શીખવવા સુધી, મારી અપેક્ષાઓ પૂરી કરવાથી લઈ મારી દરેક નકામી જીદ તોડવા સુધી, એ દરેક પગલે મારી પડખે હતા. પ્રેમપૂર્વક, ધીરજપૂર્વક, સહનશીલતાપૂર્વક મારા અભ્યાસને ઉછેરમાં કોઈ કમી રહી ન જાય એ માટે પોતાની બેન્કરની નોકરી જોડે કેટલાક ઉપલકના કાર્યો પણ કરી નાખતા. કામ કરવામાં કોઈ પ્રકારની શરમ કે સંકોચ ન રાખતા. ગમે તેટલું નાનું કાર્ય તક આવે ઉપાડી જ લેવું. કાર્ય નાનું કે મોટું કદી ન હોય, નાની કે મોટી તો ફક્ત વ્યક્તિની વિચારસરણી હોય, એ જ એમનું જીવન મંત્ર. ઓવરટાઈમ કરીને ઘરે આવેલા એ ચહેરો મારી સામે હંમેશા પ્રફુલ્લિત રહેતો, પણ રાત્રે ઊંઘતા પપ્પાના પગ ઉપરના સોજા હું સતત જોતો રહેતો. આ બધાની વચ્ચે મારી કારકિર્દી, કોલેજ યુનિવર્સિટીનો અભ્યાસ, એક્સ્ટ્રા ટ્યુશનને ગમતા કોર્સની ફીની વ્યવસ્થા કરવા એ સતત પ્રયત્નશીલ રહેતા. ભાગ્ય પણ શ્રમને જ સાથ આપે. આખરે પોતાની મહેનત અને પરિશ્રમથી એમણે પોતાનું આ નાનકડું ઘર વસાવ્યું. ભાડેવાળું ફ્લેટ જાતે ખરીદી એને અન્ય લોકોને ભાડે આપવા લાગ્યા. આ બધાની વચ્ચે મારો સોફ્ટવેરનો અભ્યાસ પૂરો થયો અને આખરે હું પગ પર ઊભો થયો. મારા પગાર જમા કરવા માટે મેં એમને જોઈન્ટ એકાઉન્ટનો અભિપ્રાય આપ્યો, પણ મારા સ્વાભિમાની પપ્પાએ સ્પષ્ટ ના પાડી. તારો ઉછેર મારી ફરજ હતી, એના બદલામાં કંઈ પણ પરત મેળવવાની નિયતિ નહીં. હવે તું પણ તારું કૌટુંબિક જીવન આરંભીશ, એ માટે અત્યારથી જ બચતની ટેવ પાડ. જરૂર વિનાના ખર્ચાઓ કરીશ નહીં ને યોગ્ય સ્થળે ખર્ચવામાં હાથ રોકીશ નહીં. આ ટૂંકા શબ્દોમાં જાણે આખો જીવન અનુભવ ઠલવાઈ રહ્યો. મારી નોકરી શરૂ થવાના 2 વર્ષ પછી જ પપ્પા નિવૃત્ત થયા. પેન્શનની રકમ એમની આવકનું એકમાત્ર માધ્યમ બની રહી. મારો પગાર સારો એવો હતો, પણ જ્યારે પણ એ વાત છેડતો તેમનું આત્મસન્માન ગવાતું. એ સમજી જતા હું પણ એ વિશે વાત છેડતો જ નહીં. શરૂઆતમાં તેમણે ઘરની નજીક એક મોલના કાઉન્ટર ઉપર નોકરી શોધી કાઢી. આજીવન સક્રિય રહેનાર વ્યક્તિને આમ અચાનક ઘરમાં બેસવું પડે ત્યારે કેવી મનોદશા થતી હશે એ હું ફક્ત વિચારી શકું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અનુભવી તો ન જ શકું, તેથી હું તેમના નિર્ણયને માન આપવા લાગ્યો અને એકાંતમાં મમ્મીને પણ સાથ સહકાર દર્શાવવા મનાવી લીધી. પણ થોડા દિવસો પછી એમની જગ્યાએ કોઈ યુવાનને કામ પર રાખી મોલમાંથી એમને છૂટા કરી દેવાયા. ઉપરથી એમના ફ્લેટના છેલ્લા ભાડૂતોએ ફ્લેટ ઉપર એક પ્રકારે કબજો કરવાનો પ્રયાસ કર્યો અને લાંબી લચક કાયદાકીય પ્રક્રિયા પછી ફરી એ ફ્લેટ હાથ આવ્યો. હવે કોઈ નવા ભાડૂતને ફ્લેટ આપવાનો જાણે વિશ્વાસ જ જતો રહ્યો. આવકનું એ માધ્યમ પણ બંધ થયું અને બીજી તરફ આ ઉંમરે નોકરીઓ મેળવવા એક પછી એક સાંપડતી નિષ્ફળતા. આ બંને પરિસ્થિતિથી એ માનસિકપણે હતાશામાં ઘેરાવા લાગ્યા. ડિપ્રેશનથી જીવલેણ બીજું શું હોય? એમની એ હતાશાની આડઅસર સંબંધો ઉપર પડવા લાગી. વાતે વાતે ચીડ, નકામો ગુસ્સો, બિનજરૂરી પ્રતિક્રિયાઓથી મમ્મી પણ અકળાવા લાગી. આખો દિવસ હું તો જોબ પર હોઉં, રાત્રે કામથી નિધાળ જલ્દી ઊંઘી જાઉં, પણ પપ્પાની પાસે પ્રવૃત્તિને નામે ફક્ત ઊંઘવું, જાગવું, જમવું, આરામથી એમનો તિરસ્કાર છૂટવા લાગ્યો. મમ્મીને ઘરના કાર્યોમાં થોડી મદદ કરવા સિવાય કંઈ સક્રિય પ્રવૃત્તિ બચતી નહીં. ટીવીમાં સમાચાર સિવાય કશું ગમતું પણ નહીં. એમને મતે ટીવી એટલે સમયનો વ્યય કરતો ઇડિયટ બોક્સ. આખો દિવસ મોટાભાગનો સમય એ પોતાને ચેસબોર્ડ સાથે જ એકલા વિતાવતા. મમ્મીને તો એ રમતમાં જરાય રસ નહીં, મારી જેમ જ. મને પણ આઉટડોર સ્પોર્ટ જ ગમતા. બાળપણમાં એકાદ વાર પપ્પાએ ચેસના નિયમો શીખડાવવાનો પ્રયાસ કરી જોયો હતો, પણ મારી અરુચિ અને નીરસતા નિહાળી એમણે એ પ્રયાસ પડતો મૂક્યો હતો. મમ્મી કહેતી, પપ્પાને બાળપણથી જ ચેસ રમવું ખૂબ જ ગમતું. યુવાનીમાં એમણે ચેસની રમતમાં સ્ટેટ લેવલ સુધી ભાગ પણ લીધો હતો. રાજ્ય કક્ષાની ચેસ સ્પર્ધામાં ઘણી ટ્રોફી અને સર્ટિફિકેટ પણ મેળવ્યા હતા. પણ એમની આ સિદ્ધિઓને પરિવાર તરફથી યોગ્ય પ્રતિસાદ સાંપડ્યા ન હતા. પરિવાર તરફની અવગણના, ઉપેક્ષા, નાની વયે જીવનને ખભે મૂકેલી મોટી જવાબદારીઓ, કુટુંબની જવાબદારી, પત્નીની સંભાળ ને મારા પ્રત્યેની ફરજની ચક્કીમાં એમના એ રમતમાં આગળ વધવાના તમામ સપનો સંપૂર્ણપણે પીસાઈ ગયા. આજે પણ જ્યારે એ પોતાની જ જોડે ચેસ રમતા હોય ત્યારે એ તૂટેલું સ્વપ્ન એમની નિરાશ આંખોમાં ડોકાયા વિના ન જ રહેતું. આવતે મહિને પપ્પાનો જન્મદિવસ હતો. એમને હું એક એવી ભેટ આપવા ઈચ્છતો હતો જે એમના હતાશાને નિરાશામાંથી બહાર ખેંચી લાવે. એમની આ પરિસ્થિતિમાં હું એમની પડખે રહેવા ઈચ્છતો હતો.
એમની મૂંઝવણને ધીરજ અને પ્રેમથી દૂર કરવા ઈચ્છતો હતો. તદ્દન એ જ રીતે જે રીતે તેઓ મારા જીવનની દરેક સમસ્યાઓને મૂંઝવણોમાં મારી પડખે ઊભા રહેતા, સંપૂર્ણ હેત ને ધૈર્ય સાથે. અચાનક જ મારા મગજમાં કંઈક ઝબૂક્યું ને હું સીધો રિસાઈને વરંડામાં એકલા અટુલા ચેસ રમવામાં વ્યસ્ત પપ્પા આગળ ઊભો થયો. સમય વેડફ્યા વિના જ સીધો પ્રશ્ન પૂછી નાખ્યો, પપ્પા, પૈસા જોઈએ છે? ઉધાર પરત કરી દઈશ. બાળપણથી સ્વનિર્ભરતા પચાવી ચૂકેલી વ્યક્તિએ પોતાના યુવાન પુત્રના મોઢે આ પ્રકારની માંગણી સાંભળતા જ આશ્ચર્ય અને આઘાતના ભાવો પ્રગટાવ્યા, પણ પછી ચેકબુક કાઢી પેન તૈયાર પણ કરી લીધી. કેટલા? 15,000? જવાબ તૈયાર જ હતો. સાઇનવાળો ચેક મારા હાથમાં પહોંચ્યો. એક પણ શબ્દ પૂછ્યા વિના જ પોતાની પેન્શન બચતમાંથી એ રકમ અને વિશ્વાસ સહિત થમાવી એ ફરીથી પોતાની રમતમાં ડૂબી ગયા. પપ્પાના જન્મદિવસે એમને ભેટ આપવા હું મમ્મી પપ્પાને અમારે જૂના ફ્લેટ પર લઈ ગયો. એક ભેટ આપવા આમ દૂર જવાની શી જરૂર? ભેટ તો ઘરમાં પણ આપી શકાય ને? એમના કોઈ પણ પ્રશ્નનો મેં ઉત્તર જ આપ્યો નહીં, કારણ કે બધા જ ઉત્તર એ ફ્લેટમાં જ બંધ હતા. ફ્લેટનું બારણું નવું નવું રંગાયું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. બારણું શું, આખા ફ્લેટનું જ રિનોવેશન થઈ ચૂક્યું હતું. બારણા ઉપર ટંગાયેલું વિશાળ સાઇનબોર્ડ આંખોને ચમકાવી રહ્યું હતું. એના પર ચમકી રહેલ શબ્દોથી પપ્પા પણ ચમકી ઉઠ્યા, પ્રોફેશનલ ચેસ ટ્રેનિંગ સેન્ટર. બારણું ખુલતા જ પહેલેથી જ અંદર હાજર 25 બાળકો અને એમના વાલીઓએ તાળીઓથી ઇનોગ્રેશનની પ્રક્રિયાને વધુ આનંદિત અને ઉત્સાહિત બનાવી. ફ્લેટની અંદરનો નકશો સંપૂર્ણ બદલાઈ ચૂક્યો હતો. જૂના ફર્નિચરને સ્થળે 30એક જેટલા નવા ટેબલ, દરેક ટેબલ ઉપર સામસામી બે ખુરશીઓ, ચેસના પ્રોફેશનલ આંતરરાષ્ટ્રીય સ્તરના મેટ, ચેસના મોહરાઓ, દરેક ટેબલ ઉપર ગોઠવાયેલી ચેસ માટેની વિશિષ્ટ સ્ટોપવોચ, ફ્લેટની દિવાલો ઉપર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ચેસ રમતવીરોની તસવીરો, સંપૂર્ણ પ્રેરણાદાયી વાતાવરણ. બિલકુલ મધ્ય દિવાલ ઉપર પપ્પાની ટ્રોફીઓને સર્ટિફિકેટ. દંગ બની મને તાકી રહેલ પપ્પાની આંખોમાં વિસ્મય અને ખુશીનું સંમિશ્રણ છલકાયું. એમની વિસ્મયતાને ઉકેલતા મારા હાથ એમના ખભાને સ્પર્શ્યા. આપની પાસે ઉધાર લીધેલી રકમનું આનાથી સુંદર રોકાણ શક્ય જ ન હતું. સોશિયલ મીડિયા પર કોચિંગ ક્લાસની જાહેરાત નાખીને આપના પહેલા 25 વિદ્યાર્થીઓ આપની સામે છે. આંખો પરથી ચશ્મા ઉતારી ભીંજાયેલા ખૂણા સાફ કરી કોચ એ દિવસથી જ ડ્યુટી પર લાગી ગયા. વિદ્યાર્થીઓને એક અનુભવી કોચ મળી ગયા. પપ્પાને પોતાનું ખોવાયેલું સપનું મને અને મમ્મીને પહેલાં જેવા ઉત્સાહી, ધગશી અને ધ્યેયયુક્ત પપ્પા ફરી મળી ગયા. આજે એમના ટ્રેનિંગ સેન્ટર શરૂ થવા અને 2 વર્ષ પૂરા થયા. એમના ઉત્સાહની સાથે વિદ્યાર્થીઓની સંખ્યા પણ બમણી થઈ ગઈ છે. રવિવારે સ્પેશિયલ બેચ પણ ચાલે છે. એમના કેટલાક વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય કક્ષાએ ઝળહળી ચૂક્યા છે. એક વિદ્યાર્થીની તો આંતરરાષ્ટ્રીય સ્પર્ધા માટે તૈયારી થઈ રહી છે. દેશમાં યોજાતી ઓપન ચેસ ટુર્નામેન્ટમાં પોતે પણ અચૂક ભાગ લે છે. એમની ટ્રોફી અને સર્ટિફિકેટમાં પણ ખાસો વધારો થયો છે. મમ્મી પણ એસિસ્ટન્ટની જોબ બખૂબી નિભાવે છે. નિરાંતના સમયમાં નવા વસાવેલા ટેબ્લેટ ઉપર એ ચેસની સેલ્ફ પ્રેક્ટિસ કરતા રહે છે. પણ સૌથી મહત્ત્વની વાત એ જ કે જીવનનું નિવૃત્તિવાળું સોપાન એ સફળતાથી પાર પાડી રહ્યા છે. જે માતા પિતા આપણા જીવનના સ્વપ્ન પૂર્ણ કરાવવા પોતાના સ્વપ્નને ત્યાગી દે છે, એ માતા પિતાને એમના ખોવાયેલા સ્વપ્ન સાથે ફરી ભેટ કરાવી આપી. એક સંતાન તરફથી માતા પિતાના ત્યાગ અને પ્રેમને સત્કાર, આનાથી ઉત્તમ કઈ ભેટ હોઈ શકે? દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને તમે પણ તમારા પિતાને યાદ કરતા હો તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. વિડીયો લાઈક કરજો.